પોલીસે આરોપી પાર્થ દિનેશભાઈ ધાંધલી અને મહિલા પોલીસ ઘરમાંથી ઝડપી લીધો ભરતનગર પોલીસ સ્ટેશનમાં આધારે પોલીસે દરોડા પાડવામાં આવ્યા હતા આ ઝડપી દરમિયાન આરોપી પાર્થ મળી આવતા તેને કસ્ટડીમાં લેવાયો હતો પોલીસ તપાસ દરમિયાન દારૂની બોટલ પણ મળી આવતા મહિલા કોન્સ્ટેબલ ફિરુદ્ધ આરોપીઓને આશરો આપવા બદલ તેમજ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ત્યારે હાલ આ મહિલા કોન્સ્ટેબલ દ્વારા ફરાર આરોપીને સુ લેવા આશરો આપી તમામ સવલતો પૂરી પાડવામાં આવતી હતી ત્યારે હાલ પોલીસ દ્વારા તપાસ હાથ ધરી અશ્વિન ગોહેલ જી ન્યૂઝ ભાવનગર તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ વરસેદ પોલીસ સ્ટેશનમાં મારામારી તેમજ એટ્રોસિટી કલમ અંતર્ગત આરોપી નંબર એક અનિલભાઈ રણછોડભાઈ બારેયા તથા મુકેશભાઈ રણછોડભાઈ બારેયા તથા તેમના બે અજાણ્યા ભાણેજો વિરુદ્ધ એટ્રોસિટી એક તેમજ મારામારી એક્ટ મારામારીના ગુના અંતર્ગત એક ગુનો દાખલ થયેલ બનાવ બનતાની સાથે જ આ તમામ આરોપીઓ ફરાર થઈ ગયેલ હોય માન્ય એસપી શ્રી ભાવનગરનાવરની સૂચના મુજબ વિવિધ ટીમો બનાવી અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ હોય આ તમામ આરોપીની શોધખોળ કરતાં એવો તેઓ ન મળી આવતા નામદાર કોર્ટ પાસેથી બીએનએસએસ કલમ બોતેર મુજબનું વોરંટ મેળવવામાં આવેલ હોય આ તમામ કાર્યવાહી બાદ ગઈકાલે એટલે કે તારીખ બાર અગિયાર બે હજાર પચીસના રોજ ખાનગી રાહમોને એક બાતમી મળે છે કે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ કે જે આ તમામ આરોપીઓના સગા થાય છે તેમના ઘરે આરોપી હોવાની શંકા હોય અમારા દ્વારા પેરોલ ફલો તથા એસસી એસટી સેલની બે ટીમ બનાવી અને પીઆઈસી એચ સૂચના આપવામાં આવેલ અને ઘરની ઝડપી કરવામાં આવેલ આ ઝડપી દરમિયાન જે આરોપી છે પાર્થ દિનેશભાઈ ધાંધલિયા કે જેને ઓળખ પરેડ દરમિયાન ફરિયાદી દ્વારા ઓળખી બતાવવામાં આવેલ હોય તે આ બંને એક મહિલા કોન્સ્ટેબલ જે એચટીયુમાં ફરજ બજાવે છે તથા એક મહિલા કોન્સ્ટેબલ કે જે મહિલા ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે તેઓ બંનેની સાથે આરોપી નંબર ત્રણ પાર દિનેશભાઈ નાંદલિયા મળી આવે છે જેથી આ તમામ ઘટના અન્વયે ઈ સાક્ષી મુજબ પંચનામું કરવામાં આવે છે અને નામદાર કોર્ટને બીએનએસ કલમ બસો ઓગણપચાસ કે જે આરોપીને આશો આપવા માટેની કલમ છે તે ઉમેરવા માટે રિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને પાર્થ કે જે આ કામનો આરોપી નંબર ત્રણ છે તેને પણ અટક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આ જે મહિલા પોલીસ કોન્સ્ટેબલ છે જે ભરતનગરમાં ફરજ બજાવે છે હાલ તેના ઘરની ઝડપી દરમિયાન દારૂની બોટલ મળી આવેલ અને જે સમગ્ર બનાવ બાદ આ ત્રણેય જે બંને મહિલા પોલીસ કોન્સ્ટેબલ તેમજ આ જે આરોપી પાર્ક છે ત્રણેય ઉપર પ્રોહિબિશન એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલ છે આ મહિલા જે ભરતનગરમાં ફરજ બજાવે છે તેનું નામ નૈનાબેન નાનજીભાઈ બારૈયા છે તથા એએચટીયુમાં જે ફરજ બજાવે છે તે મહિલા પોલીસ કોન્સ્ટેબલ ઉષાબેન ભૂપતભાઈ જાની છે